આજે અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે ગુજરાત સરકાર દ્વારા સરકારી બ્લડ બેંકનો શુભારંભ રાજ્યના ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. ઉર્જામંત્રી કૌશિક વેકરિયાએ સાવરકુંડલાની સિવિલ હોસ્પિટલમાં નવી બ્લડ બેંકનું ઉદ્ઘાટન કર્યું હતું. સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળા સાથે જિલ્લા વહીવટી તંત્રના વડા વિકલ્પ ભારદ્વાજની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. આ સાથે જ સાવરકુંડલાના ચોર્યાસી જેટલા ગામડા સાથે રાજુલા અને આસપાસના ગ્રામ્ય વિસ્તાર તાલુકા મથક માટે આશીર્વાદરૂપ સાબિત થશે.
કયા વિસ્તારનો ફાયદો છે, કેટલા વર્ષનો સફળ કર્યા, શું કહેશો?
સાવરકુંડલા અને આસપાસના વિસ્તારમાં આરોગ્ય ક્ષેત્ર સાથે સંકળાયેલા ડોક્ટરો અને નર્સિસ એની તપના કારણે આજે દસ વર્ષ પછી સાવરકુંડલાને જિલ્લાની પ્રથમ બ્લડ બેંક મળી છે. આજે એનો શુભારંભ અમે કૌશિકભાઈ વેકરિયાના હસ્તે કર્યો છે. આજુબાજુના ખૂબ મોટા પ્રમાણમાં વિસ્તારને આમનો ફાયદો થવાનો છે. સાવરકુંડલાની બાજુમાં ગારિયાધાર હોય, લીલિયા હોય, ચલાળા હોય, ધારી હોય, રાજુલા હોય, જાફરાબાદ, આ બધા જ તાલુકા કક્ષાના સેન્ટરો સાવરકુંડલાથી લગભગ ત્રીસ કિલોમીટરના અંતરે છે અને તમામને અર્જન્ટ લોહીની જરૂર પડે, જ્યારે મરીજ જીવન અને મોતની વચ્ચે ઝોકા ખાતો હોય ને ત્યારે એને દૂર દૂર બ્લડ લેવા જવું પડે. હું એમ માનું છું કે આ એક પુણ્યનું કામ આજે શરૂ થયું છે અને ઘણા લોકોના જીવોને આના કારણે આપણે બચાવી શકીશું એવો આ વિસ્તારને મોટો ફાયદો થયો. અમારા માટે સૌભાગ્યની વાત એ છે કે બ્લડ દેવા માટે બ્લડ ડોનરોના જાગૃત વિસ્તાર તરીકે સાવરકુંડલાનો હંમેશા ઉલ્લેખ થયો છે. વર્ષોથી સાવરકુંડલા બ્લડ ડોનેશનની પ્રવૃત્તિમાં આગળ પડતું રહ્યું છે અને એનો લાભ હવે આ બ્લડ બેંકના મારફત સામાન્ય જનતાને મળશે કે જેમને તાત્કાલિક આ લોહીની જરૂરિયાત છે એવા સામાન્ય લોકોને મળશે. અને અમારા માટે આનંદની વાત એ છે કે માનવીય અભિગમ સાથે આ બ્લડ બેંક આજે શરૂ થઈ છે. સમાજના વિવિધ લોકો, શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિ, સંતોની ઉપસ્થિતિ, વહીવટી તંત્રની ઉપસ્થિતિમાં અહીંયા આજે શરૂ થઈ છે અને આ બ્લડ બેંક હંમેશા સામાન્ય લોકોની સેવા કરે, લોકોનો જીવ બચાવે એવું પુણ્ય કામ કાયમ કરતી રહે એવી અમારી સૌની શુભેચ્છાઓ પણ.
પ્રથમ તો રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાશ્રીનો હૃદયથી આભાર માનું છું. અમરેલી જિલ્લાની અંદર સાવરકુંડલાની અંદર પ્રથમ સરકારી બ્લડ બેંક આપવા બદલ સરકારનો હૃદયપૂર્વક આભાર માનું છું. સાથોસાથ આ વિસ્તારના ધારાસભ્યને પણ અભિનંદન આપું છું કે એમના પ્રયાસોથી સાવરકુંડલાને ખૂબ મોટી ભેટ મળી છે. આરોગ્ય માટે કોઈને કંઈ મુસીબત પડે ને બ્લડની જરૂર પડે તો તાત્કાલિક ધોરણે સાવરકુંડલાની અંદર બ્લડ બેંકનો કોન્ટેક્ટથી તમામ લોકોને ફાયદો થશે, લાભ મળશે અને એમને બ્લડ પણ મળશે. આ તકે સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ સમગ્ર ટીમને અમારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું.
મિત્રો, જે સેવા કરી રહ્યા છે એવા આદરણીય માનવ મંદિરના આપ સૌના આપણા સૌના વડીલ પૂજ્ય ભક્તિરામ બાપુના ચરણોમાં વંદન કરું છું. જિલ્લા પંચાયતના
પ્રવીણભાઈ, આમ જોવામાં નથી લાગતું હો સેજે. જનમ નવ્ય ભોજ્યમ ન ભોક્તા ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે. યાદ કરીએ સુશ્રુતને, યાદ કરીએ ધન્વંતરીને. વિનંતી કરીશ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર મીના, ત્યારબાદ ડોક્ટર સોલંકી સાહેબને હું તૈયાર રાખીશ. ત્યારબાદ શરદભાઈ ગોદાણી, જિલ્લા પંચાયત સદસ્ય. હું વિનંતી કરું ડોક્ટર સિદ્ધાર્થ સાહેબને.
ત્યારબાદ ચેરમેનશ્રીને સન્માનિત કરવા માટે હું વિનંતી કરું ડોક્ટર માલવિકાબેનને.
ચાલો.
સાવરકુંડલા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી જીતુભાઈ કાછડિયાને. ત્યારબાદ સાવરકુંડલા નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ. પ્રિય ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા. કાંઈ વાંધો નહીં. ત્યાર પછી ડોક્ટર અશ્વિનભાઈ કુંજડિયા ઉપસ્થિત નથી.
અને અઢાર નંબરની નીડલ કહેવાય.